મિત્રો, તો આજે અમારે વાવાઝોડું થોડું ઓછું પડ્યું છે. તો તમે જોઈ શકો છો, આજે અમારે વાવાઝોડું બહુ ઓછું પડ્યું છે, પણ તમે નજારો જોઈ શકો મારા મિત્રો કે કેટલું વાવાઝોડાની અસર થઈ છે. જોઈ શકો તમે કે અમારે ઘાસચારો બધો પડી ગયો છે. તમે જોઈ શકો ઘાસચારો બિલકુલ બધો પડી ગયો છે ખેતરમાં. જોઈ શકો છો, આ બધી સાર બાર બધી પલળી ગઈ છે. અને મિત્રો, જોઈ શકો છો, એડો બતાવું તમને અમારા ઢોરા. તો મિત્રો, ચાલો ઢોરા પાસે. જો ચકલા પણ હવે આ જો નાના નાના ઝાડખા તો બધા પડી ગયા છે. તો મિત્રો, તમે જોઈ શકો કે ઢોરાની અમારા ગાયને પાણીમાં રાખવા માગતા નથી, પણ શું કરીએ, વાસોટ વધારે આવે છે. ગાયની રેડલી જુઓ, ગાય પણ ઊભી છે અને બે નાના નાના પાડા જે તમે જોઈ શકો છો કે બેઠા છે પાડા. તો મિત્રો, આ તો કોઈક નજારો અમારો, અને બિલકુલ સાર તો પડી ગઈ છે, જોઈ શકો છો આખી સાર. તો મિત્રો, આવી રીતના મગફળી પણ બધાને પડી ગઈ છે, પાણી ભરાઈ ગયું છે એટલે મગફળી. આ જો આ મારા કાકાના ઢોરા. તો મિત્રો, જોઈ શકો છો અમારા કાકો બોલેરા છે અંદર. આવતા રહો. હા, રેડલર ના મરી ગયા હોય તોય મરી ગયા હોય એમ કહેશે અમારા કાકો. આ જો અમારા કાકો હરુપારના રેડલર મારી નાખે છે. ઓહો, અમને ઘાસચારો બધો પડી ગયો છે. તો મિત્રો, આવો કૂતરાભાઈ, તમે ક્યાંથી આયા? હા, જુઓ કૂતરા પણ અહીંથી અહીં દોડે છે. અને હવે મિત્રો થોડું અજવાળું કાઢ્યું છે, વરસાદ થોડોક ડીમ પડ્યો છે, હાલ વરસાદ તો છે જ. તો આ હતું, આ લીમડા બીમડા બધું નમી ગયું છે અને હોમે ઝાડખા પણ બધા પડી ગયા છે. તો મિત્રો, આ જુઓ, આ ઝાડ તો બધી પડી ગઈ છે. આપણને હિન્દીમાં ઓછું ફાવે છે ગાઈસ ગાઈસ બોલતા. તો હેડો ઝાડખા પડી ગયા છે એ બતાવું તમને ખેતરમાં. તો મિત્રો, આ જોઈ શકો અમારા લીમડા બીમડા બધું પડી ગયું છે. હે જો, આ જો, આ પાણી ભરેલું પડ્યું છે.
આ છે 8 તારીખનો નજારો મિત્રો. જો આ બધું પડી ગયું છે અને થોંભલો બચી ગયો છે. આ પાણી પડ્યું છે. હવે દૂરથી ઘરનો નજારો બતાવું. તો મિત્રો, અમારા વીડિયો જોવા હોય તો અમને ફોલો કરો અને કોક આવો નજારો જોવો હોય તો. વાવાઝોડાની અસર હવે થોડી ઓછી થઈ છે. તો મિત્રો, આ છે 8 તારીખનો. સરકારને વિનંતી કે ખેડૂતોને જે આપવું એ આપી શકે મદદમાં, કારણ કે આ બધા વાવાઝોડાની અંદર ખેડૂતને જ નુકસાન થયું છે. તો ખેડૂતોને રાહત આપે એવું કોઈ કાર્ય કરો. તો મિત્રો, thank you. અમારો વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.